નમસ્કાર મિત્રો, હું પ્રવીણસિંહ સોલંકી બહારથી બિલોંગ કરું છું અને આજે જે કહેવાય ખેતીવાડીની અંદર તમાકુ છે, જે હિંમતનગર તાલુકાનું વામોજ ગામ છે અને વામોજ ગામની અંદર એક ખેડૂત મિત્રને આપણી એગ્રીની પ્રોડક્ટ વાપરી અને બહુ સુંદર પરિણામ મળ્યું છે એને વિથ ઇન શોર્ટ ટાઈમની અંદર. તો પહેલાં તમને આ તમાકુનું રિઝલ્ટ બતાવી દઈશ કે વિથ ઇન 7 દિવસની અંદર રિઝલ્ટ કેવું મળ્યું છે. તો ધનપાલસિંહ, તમે પહેલાં રિઝલ્ટ બતાવી દેજો કે આ તમાકુની 7 દિવસની અંદર ક્વોલિટી જુઓ, શાઇનિંગ જુઓ અને એની એ પાનની ચમક તમે જોઈ શકો છો મિત્રો. આ પાનની ચમક પણ જોઈ શકો છો, બરાબર? આની અંદર વિકાસ ફૂટ તમે જોઈ શકો છો. તો આ છે જય પરિવર્તનની એગ્રી પ્રોડક્ટનું કમાલ છે દોસ્તો. અહીંયા જે પરિણામ મળ્યું છે તે કેવી રીતે મળ્યું છે, કેટલા સ્પ્રે કરવાથી મળ્યું છે અને કેટલા ટાઈમમાં મળ્યું છે તે ખેડૂત મિત્રને જ પૂછ્યું કે નમસ્કાર સર, શું નામ છે તમારું?
જયંતિભાઈ ખેમાભાઈ પટેલ.
જયંતિભાઈ ખેમાભાઈ. ઓકે સાહેબ, તમારું એડ્રેસ બોલો.
ગામ વામોદ, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા.
જિલ્લો સાબરકાંઠા, ગામ વામોજ અને તાલુકો હિંમતનગર. તો તમને આ દવા કેવી રીતે મળેલી?
ઓનલાઈન છે એમ જોયું.
ઓનલાઈનથી જોયેલું. અને તમે જ્યારે આ દવા, મતલબ કે આ ક્રોપ પરિવર્તન અને પેસ્ટોર્ગો નથી છોટી ત્યારે આ તમાકુની કન્ડિશન કેવી હતી?
કન્ડિશન એટલે કોકડો વધારે પડી.
કોકડવાટ હતો પહેલાં?
હા.
બરાબર. અને આ દવા છોટ્યા પછી તમને કેવું પરિણામ મળ્યું?
રિઝલ્ટ સારામાં સારું.
સારામાં સારું, મતલબ કે 7 દિવસની અંદર કોકડવાનું બધું સાફ થઈ ગયું છે.
સાફ થઈ ગયું.
ઓકે.
ચમકે સારી.
ચમકે સારી છે અને કોકડવા બી મટી ગયું છે. તો તમે આ દવાથી સંતુષ્ટ છો?
હા, સંતોષ.
આ દવા વિશે તમે બીજા ખેડૂતોને શું સલાહ આપો?
તો વાપરવી જ જોઈએ.
વાપરવી જોઈએ. ઓકે, દવા વાપરવી જોઈએ.
વાપરવી.
તો દર્શક મિત્રો, ફક્ત 7 દિવસની અંદર બેસ્ટ પરિણામ મળ્યું છે જય પરિવર્તનની ક્રોપ પરિવર્તન અને પેસ્ટોર્ગો વાપરવાથી. તો કાકા, તમે જે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.